મોર્નિંગ, જય માતાજી. હજી તો હજુ આવતું નહીં, અંધારું છે.
મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. ગલું મુલું બોલે, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ બોલો, જય માતાજી. પૂજા ગોમમાં આવી ગયું આપણે ટ્રેક્ટર ઈટીઓનું.
ઈટેટ આવી ગયું છે.
આવી ગયું છે.
લડતા. આજે
પેલા ગોમમાં જતી પછી આવીને બધી વાત કરીએ સુધી.
ઈટીઓ છે, આ ટાઈમનું કરવાનું છે, સમય ચેવો રહેશે એવી રીતે ભાઈ ભેગા થવા એવું નક્કી કરી અને ઈટીઓ, રેત, કપચી આ બધું લાવવાનું છે.
કશું વાંધો નહીં. તો આપણે મંદિરની ઈટીઓ. હા,
ચ્યા ગાયને આપણને આ સાથ સાકાર ટેકો આલ્યો છે એ ધ્યાન.
વાત સાચી. હા, તો ગાઈસ, ઈટીઓ આવી જાય છે અમારા મંદિર માટે. સોનતુપુર પર ઈટીઓ આવી જાય, ટ્રેક્ટર કમ્પ્લીટ ઈટીઓ આવી જાય છે. એક ટ્રેક્ટર ઈટીઓ ને એ બધું આવી ગયું. આપણે ઈટીઓ તો આવી જાય, બરાબર ને?
ઈટીઓ આવી છે, જે ઈટીઓ પર જે જગ્યા મેલી છે એ જગ્યા ઉપર જ આપણે નક્કી કરવાની છે.
કે પેલું લેબડાની બાજુ ને, બરાબર, એ જગ્યાએ.
જગ્યા એ રહે, આ લોળો બોળો પછી બાથરૂમ બાથરૂમ જગ્યા હટી જાય.
હા, બોલો સોનતુભાઈ.
લેર છે.
હા,
ઈવન લેર લેર છે.
સોનતુભાઈ લે છે.
હેલો ગાઈસ, જો આ જગ્યા ઈટીઓની આ ઓયરી છે, અમારા ડોહા વખતની છે. ત્રીજી પેઢી થઈ જાય ગાઈસ. આ ઓયરી છે, આખી ઓયરીથી પટ્ટેથી લઈ અને આટલાથી આ ઓયરીથી લઈ ગાઈસ પેલી ઈટીઓ સુધી આ મંદિર બનાવતા. આ ઈટીઓ બીટીઓ લોરું આ જગ્યા બગ્યા બધું લઈ લેવાનું છે ગાઈસ. અને આટલાથી મોડીને બધી બેઠક, એટલે આ બધો આખો ઓટલો આવી જાય ગાઈસ. મંદિર વચ્ચે એ જે ઈટીઓ પડી છે ને એથી એ પેલો લેબરો રહ્યો, આ લેબરો રહ્યો, આ લેબરો રહ્યો ને એટલાથી.
હા, એટલે બરાબર.
હા, એટલાથી નહીં ને કિરણભાઈ, જે ગાઈસને આપણો ટેકો કર્યો છે, સાથ સહકાર આલ્યો છે.
હા ભાઈ. હા, મંદિર
આજે આ ભાવ ભરીને આ જગ્યાથી મોડીને છેટે અંદર સુધી.
અંદર સુધી.
હા, છેટે અંદર સુધી.
હા,
આ બધું હટાઈ લેવાનું છે.
બધું હટાવીને
હા, અને મા જોગણીની કૃપાથી આજે આપણે મંદિરનું આયોજન કરવાનું છે.
મંદિરનું આયોજન કરવાનું છે.
હા,
આ ઈટો આવી ગઈ.
ટોટલ બે મંદિરનું આયોજન થશે.
બે મંદિરનું.
ઓ આ ઈટીઓ લોરું પછી આ જતું રહેશે, એટલે આ બધું બાથરૂમ વગેરે બધું જતું રહે. આ તો લેબરાથી લઈને આપણે છે અંદર સુધી કદાચ ભાવ આલવાનો છે. પછી છે ને આખો શેર મારી કોઈ ચાર બાથરૂમ બનાવશું સ્પેશિયલ.
હા, ચાર બાથરૂમમાં આવે છે.
કોઈને બાથરૂમ જાજરૂમ જવા માટે આપણે બેઠક કરશું તો મોટી ગાદી નથી ને બેઠક તો ત્યાં આવે, બે બાથરૂમ બનાવી દે.
બરોબર બરાબર બરોબર. શું કરો શાકભાજીનું?
શાકભાજી કાપ,
શું બનાવે શાકભાજીમાં?
સેવ ટામેટા, સેવ ટામેટા.
હા, સેવ ટામેટા બનાવે. અને અરે રિયાન, એ રિયાન, રિયાન બાર વાયર કેવો જોર રમત નહીં.
રિયાન રમે છે.
ઉતારી દીધી અમે.
હા.
અને આમાં ગોમમાં પણ
યુટ્યુબ વિડીયો ઉતારી દીધી. અને આજે ગાઈસ, તમને એક વાત કહેવી છે. યુએસથી અમેરિકા, ત્યાંથી છે અમારા એક ભાઈ, ભાઈ જ છે અમારા. ગાઈસ, એમને અમને ખૂબ આગળ વધવા માટે મતલબ ખૂબ ટેકો આપ્યો છે, ખૂબ પ્લે કર્યું છે. માતાજીનું જોગણીનું મંદિર આટલા દિવસથી અમે કઈના મથ્થે છે, આજ કરીએ, કાલ કરીએ.
2 વર્ષથી આપી.
2 વર્ષ.
2 વર્ષથી આપી મથી.
ગાઈસ, સગવડ નથી થતી, સમય નહોતો મળતો એ વખતે. પણ અત્યારે ભગવાન માતાજી જોગણીની કૃપાથી એ ભાઈને 25,101 રૂપિયા એમને આલ્યો છે માતાજીના દોન પેટે, કે ભાઈ, મારું કોઈ નામ ના લેતા, કોઈ મારે એવું કંઈ કરવું નથી, હું આલ્યું છે માના આશરે તો હું માના આશરે જ રહીશ. પણ આજે મને ગાઈસ ગર્વ છે કે યુએસ અમેરિકા બેઠા બેઠા આજે ગાઈસ એમનું ઘણો મન છે કે માતાજીને અમે અમેરિકા તો કદાચ નોકરી કરીએ જ છીએ, પણ અમારું ઘણું મન છે કે જઈને અમે કદાચ આજે માતાજીને એ બેઠા બેઠા ત્યાં સેવા કરીએ કે એવા છીએ, અમે સેવા કરીએ. અને આજે ગાઈસ અમને ખૂબ આનંદ છે કે આજે એમના આજે મારા આખા પરિવાર તરફથી, મારા કુટુંબ સમાજના તરફથી હું એ ભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું કે આટલો ટેકો, આટલો આભાર આલ્યો, આટલો ભાવ આલ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. હું મારા માતાના તરફથી કહું છું.
અને આ આપણું મંદિર જોગણી માનું છે.
હા, એ ગોમમાં બનાવવાનું.
ગોમમાં બનાવવાનું છે.
<laughs> જો.
શું દેવ?
કે મારો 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 કેજે, મારો કેજે બેટા, બોલજે, બોલ બોલ, બગડે મારો મારો કે બેટા, કેજે.
શું દેવ? એ ગોલું મોલું.
કેજે ગોલું.
સાપરામ તો જોર રમવાનું ઘરમાં નહીં રમતો ખાલી.
કે માલું.
હોઈ જાય છે રે.
હા.
એ હોઈ જવાની એક આરા ગોલું મોલું હોય.
મોબાઈલ જ જોવા જાય છે.
એનો મોબાઈલ જોવા જાય છે અને અરે હોય હોઈ ગયા.
હા, વાળી રોવાનું ચાલી લેજે, જા જા.
જમવાનું ચાલુ થઈ ગયું છે. શું બનાવી દીધું?
સેવ ટામેટાની રોટલી.
સેવ ટામેટા અને ઘઉંની રોટલી.
હમ. હો.
રોટલી બની જાય. સેવ ટામેટા બનાવી. બરાબર.
તો કાપી કે છે કે સેવ નાખવાની?
સેવ ટામેટા નાખો જે તો હું નાખેલું હોય.
નાખી દે.
અને દહીં દહીં નહીં હાલ જ ગયું.
દળવાનું છે.
અહીં દરવાજા.
દહીંનું કરવાનું છે.
તમારે બાકી છે. શું કે જે સ્કૂલમાં હું કરી દે?
હા, કોઈના ભોય બેહાડ્યો તો આજ પીને નેચા.
એવું હતું એ તો નેચર.
પ્રાર્થના હતું ને, હા.
ઓ, પ્રાર્થના એવું જ પડે ને.
રંગીન કપડો પહેરીને જવાનો હતો ને.
અને આ તો શેટર પહેરી ગયા જો, ખાલી વાયરું બાયરું ચેવું છે, પવન ચેવું ફૂલ આવે જોયું, ફૂલ પવન આવે મોઢું પર.
એ તો હું આ પહેર્યું એમાં.
પહેરી દે ને.
હા.
કા શું કરો છો?
હા.
શું કરો?
મમરા વેણું છું.
આય આય, મોબાઈલ જોવા છો ને તમે જતા.
તો તને આટલી બધી હોશિયાર હોય ને તો આટલો બધો ખબર હોય તો તારે કહેવાય ના કે કાકા ચમ મોબાઈલ જોવો છો?
એ તો મને ખબર.
ચમ પણ ખાવાની નહીં ખબર પડતી?
આમ પપ્પા મમ્મીને સૌ.
ઓ ગરમો છે.
હા, કોણ લે? કાકી, શું કરો?
બાજરીનું દેણું કરું છું તું. બાજરીનો રોટલો ખાય કા?
હો.
હા, તો બાજરીનું દેણું થાય જતું તાન.
મમ્મી છે. મમ્મી, શું કરો?
રોટલા.
કેટલા બનાયા?
જો લે, આ બના સાબુ લે.
અને શાક શું હોય?
સેવ ટામેટા. ખાવાનું થઈ ગયું.
જમવાનું થઈ ગયું તો રેરો તને જમી લીધે તકા.
હા.
થઈ ગયું.
જમવાનું થઈ ગયું બે.
લે.
લે નાખી ખાને બી નહીં.
આ ભાઈ એકલો પણ.
હા, તો તું ભાઈ બે છે.
ના, જોડો ખાઈ લે.
હા.
હડો ભાઈ, લે ભાઈ ઓરે.
હા ભાઈ, છે તો એટલે એટલે બે રહી ગયો એટલે ત્યાં. તો ચલો ત્યારે ખાવા નહીં થાય.
ભાઈ, આ રોટલી કોની છે?
એ નાગજીની રોટી ને એની સ્પેશિયલ નાગજીની.
આ તો આયો.
હાથ ધોઈ નાખી. આ સ્પેશિયલ નાગજીની રોટી. અને આ ચલો ગાઈસ, જમવાનું થઈ ગયું તો જમીએ લઈએ નહીં. ચલો જમી લીધા. તો ગાઈસ, સેવ ટમાટર શાક, રોટી.
અને આ લીલો મરચો વળે આવું કો તારા ખાવા માટે.
હા, લીલો મરચો એ નાખીને ખાવાના લીલો મરચો.
ના.
તો એક જ અને હવે બીજી સેવ ટમાટર નિભાતું તને.
મારે ખાવું. હું ખાઉં છું ને.
તું કોઈ દીધા?
તારે?
મોય ડુંગળી છે એટલે નહીં ખાય.
તમે તાવ હોટલનું આલુ સામે.
ના ના, ખાઈ ખાઈ જશો ટકા.
આજે ખાઈ લેતા લે.
એ તો ખા ખા. હા, એને આલો થોડું એક જ.
ડુંગળી દેખાતી નહીં.
ડુંગળી ના દેખાય.
કડું પાયા.
મંદિર હાલવા ચનો એ એક આવી છે ને, થઈ ગયો સાપણ બે ને બરાબર. નાખી દીધું, જમી લીધું બેટા?
લે બેટા, સાસ મિલો તું.
હા, કુનાલ.
નાખીને.
કીધા દે.
આ બાજુ વાહન ચાલુ કરી નાખ્યો છે. વાહન ચાલુ કરી ખાઈને તરત વાહન ધોવા જ બેસી ગયો.
હા.
ખાઈને તરત વાહન ધોવા બેસી ગયો.
કાજલ હજમ થઈ જાય કા?
કાજલ હજમ થઈ જાય ને. ગાઈસ, મૂળા ના ચોટલા બધું.
મૂળા નંદા કાઢી આલ્યા.
નંદા કાઢી આનું દહીંનું કરે છે.
નંદા કાઢી આલ્યા. દહીંનું કરી ગવાનું બાજરી બેન.
ઘઉંનું બાજુ બેનું અને આ છે ટુકુર ટુકુર કરીને જેવા હશે, ટુકુર ટુકુર કરીને જોઈને હશે છે પાછા. નાગી, શું કરું તું?
એ 4 રૂપિયા.
રમાડે કેમ રમાજી? અને અરે ટુકુર ટુકુર કરી જોઈએ.
પેલો બોમ્બ.
હા, બોમણ આવે પેલો મંદિરનું મહારાજ મંદિરનું મુહૂર્ત કરવાનું છે ને, એટલે એ બોમણ જ કહેવાતું ને, પણ એનું મુહૂર્ત નહીં આપણે કરવાનું. એટલે આ પૂનમના પહેલાં પહેલાં, પૂનમના પહેલાં પહેલાં કરવાનું.
સ્થાપના કાલી.
માતાજી આ ઈટો આવી છે ને, મંદિર બનાવવાનું ચાલુ કરવાનું છે, એની સ્થાપના કરવાની છે, એટલે બોમણ આવે એ હે પેલી છે. તો ગાઈસ, અમારા ઘરે બોમણ આવે છે, મંદિરનું પેલું એ કરવાનું છે, મુહૂર્ત કરવાનું છે, એટલા માટે જોવા આવ્યા છે. જોઈને અને પછી મુહૂર્ત કરવાનું છે, માતાજીનું મંદિર બનાવવાનું છે, એનું ચાલુ કરવાનું છે એના માટે.
કશું વાંધો નહીં ભાઈ, આપણે શું કે આપણે તો જીવો ભુવાની રીતો આખી જુદી વસ્તુ છે.
પાણી વાપરી ખાઈ ગયા. સાચું ભાઈ.
આ રીત જુદી વસ્તુ, બરાબર છે. આ રીતે
એટલે ભાઈને મને વાત કરી, હમણાં જ કરી કીધું, કાલ કર્યો તો કાલ કાલ ભેગું ના પડી તો કાલે આવ્યા હતા મહારાજ.
આ રીતે વડાભાઈ કેવું છે
મુહૂર્ત તો થઈ જાય છે, પણ વાંધો નહીં, ફોન પછી લેવાય.
હા, બસ શાંતિ શાંતિ કરી છે.
શું ટાઈમ થઈ જાય?
તો ખાસો ટાઈમ થાય, 15-20 દાડા થઈ. આજે એક 11 થઈ,
12 તારીખે આવે કે 12 તારીખ?
આજે 11, મારી વાત 12 તારીખે હું તો આવી શકું, આવી તો કોઈ નહીં આવું એવું તો સજ નહીં, બરાબર છે. 12 તારીખે જ હું આવું,
પૂનમ
પૂનમ
કે આવી શકો તમે?
12 તારીખે આવો, તમારે રજા લો એમાં મુહૂર્તની.
આપણે તો રજા છે એમાં બેની.
હારી 12 તારીખ ને?
હો, આ 12 તારીખ પૂનમના દાડા લઈ લઈએ તો શું હતો?
હા, તો ચાલો, વાંધો નહીં, મુહૂર્ત હોય ચાલો.
બુધવાર છે.
શું હતો?
ચા પીવા બેસી ગયા છો?
હવ, ચા પીવા પીવો તમારે?
હા, ના ના, ચા નો રોટલો અને બધું ચાલુ ચાલુ એમ.
તાન ચા પીવો જ પડે તાન.
ચા તો પીવો જ પડે.
આ તો મેલ્યો તો એટલે પીધો, ન કોઈ આખો દાડ નહીં પીધો. હવે વાળી પીએ એટલે તે દાળ કાલે વાળી.
હજી દહીંનું ચાલુ ચાલુ છે.
ઠંડી ચાલુ ચાલુ જ રહે. હજી તો એક દળવાનું જ બાકી છે, એક ટોલી ભરાવાની બાકી છે.
ટકા શું કેવું થાય?
હા, બહુમનને આપણે એના માટે બોલાયા હતા કિરણ, કે હવે માતાજીનું બોલ રાશિને આપણે મુહૂર્ત કરવાનું છે મંદિરનું.
હા, મુહૂર્ત કરવાના એટલે ક્યારે કીધું આપું ને અમે?
એટલે પૂનમની વાત થઈ છે, બરોબર છે.
બરાબર,
એટલે રહ્યા 3 દાડા, બરોબર.
ત્રણ દાડા દે
એટલે પૂનમનું મુહૂર્ત થયું છે એટલે બધી તૈયારી આપણે સામાન બામાનની બધી તૈયારી કરવી પડશે.
કરવી જ પડે નહીં, આ તૈયારી તો કરવી જ પડશે ને તાને.
એટલે એની તૈયારી કરી પછી એમને જેવું છે એવું છે. એટલે આમ તો રજાના બાબતે જે છે બરોબર છે, પણ કે હવન ખાત મુહૂર્તમાં શું મુહૂર્ત છે એ જોવું પડે પ્લસ.
હા,
અને બીજી વાત એ કે છે કે મંદિરમાં તરિયાથી આપણા જે આપણા પેલું આવે છે ને તે નવ એ જમીનના અંદર મેળવી પડે, હવન કરવું પડે.
ઓવા. નવ કુંડી.
તે હું કીધું હવનનું ને એ બધું ગોઠવી દઈએ, ભલે જે 15-20 હજાર ખર્ચો થતો પણ કરી દઈએ આપણે માતાજીના નામથી.
હા, કરવું પડે. હા, બરાબર છે. હા, એ કરી દે. બરાબર. અને પછી મંદિરે ચાલુ કરવાનું છે પાછું.
હા, એટલે પૂનમ.
તમારા બધાનું કેવું થાય?
સારું, માતાજીનું મંદિર થતું હતું.
હા જે હા.
માતાજી મંદિર છે બસ કીધું જોવા કેવા.
હા.
નાગજી, શું કરો બેટા?
હા. એ મમ્મી, આ જો ટીવી જોઈએ છે.
હ.
આ આ
ભાઈ બે. ટીવીમાં કોઈ યાદ લાગે છે ટોલોજી.
એ મમ્મી, અવાજ કરજે.
કરું ચેહર, શું કરે છે?
હા, મશરૂમનું શાક બનાવતું હતું.
આ તો મશરૂમની સબ્જી છે.
હા, આજ તો જુદી સબ્જી બનાવી. હા,
આના મજૂર બી હારી છે.
એ મજૂરનું લાડફુલ હવે આવી શકે તો બોલા કા.
ગોલું મોલું આવા ઊંઘ્યો હોય જશે. અહીંયા મશરૂમની સબ્જી ને રોટલા બાજીના ઘઉંના છે.
ગવાના કરવા કીધા છે, બાજીના ચો ભાવ કે ગવાના કરજે.
નતું દળાવવાનું જ નતું, હું કહું છું બાજીના ટીપી ગયો.
બાજરીનું તો કાલ બપોરે બનશે જ. એ તો કહેતા. હા, બાજરીના આરા ભાવ છે.
આ તો એક સંબંધી મશરૂમની મોકલે છે. ત્યાં તો મશરૂમની સબ્જી બનાવવાની છે. આ તો તખાભાઈનો ખાવાનું છે.
હું થાય છે સબ્જી બનાવ.
રોટલી બને છે, એ શેર સબ્જી બનાવે છે,
એક બાજુ શાક બને છે, એક બાજુ રોટલી.
મશરૂમની સબ્જી. યાની બોલ રોટલી.
તાણ
તમે હારું થજો તે રોટલી કરી આલો છો ત્યો.
બે દાડાથી પકડી એટલે આ વાવાઝોડું હતો નહીં એટલે.
તાણ આજે નહીં રહેતું, મેં તારી આડીએ નહીં રહેતું.
અરે, એ તો અવળું જોવાનું પાછું.
એટલે માથો એનું મોઢું અંતા દે.
ઊંઘ નહીં આવતી તને એટલે ને ને કઈ હા, ખાલી બે જણ જોઈએ જ જોગી.
પેલા બે કર જોઈએ. એક તો હોઈ ગયો. એ નાગજી, શું કર બેટી?
હા. કોના પિક્ચર જોવું છે?
ટીવી જોવે છે. અને ગોલું મોલું રહેતું નહીં, ગોલું મોલું. હજી રંધાવે છે, મોડું થાય છે. આમાં તો રોજ રોજ મોડું થઈ જાય છે મારે, કારણ કે છોકરો રહેતો નહીં. બે જણા, એક ઊંઘ તાણી એક રોધ, એવું છે નહીં સર?
રમતા હોય તો ફટફટ થઈ જાય, તે રમતા જોર આવે છે.
રમવું શાક થઈ છે.
હો, શાક થઈ ગયું તો.
અને અરે બનાવાય છે રસોઈયો.
એનું શીખાશે, એનું હું શીખવાડું કા.
એ રસોઈયા જેનું રસોઈ, મોટા રસોઈયા તો જ્યાં, પણ આ જેના રસોઈયા ઘેર સીમ.
હો, કિયાને હું બે બનાવીએ છીએ શાક.
બરોબર છે, બનાવતા.
બની જશે? બરોબર બની જશે.
દાળ લાલ દેખાશે શાક.
ચાર પાણી નાખી દો બધો.
આપણે શીખવો તો આપણે તો ખાવું જ નહીં ભાઈ.
હા.
હવ, રજા રાખી આજ.
ના, એવું ના કરો, રજા ના રાખતો.
તેલ તેલ જ દેખાય નહીં તો ખાબીને આજ ભાવશે શાક લગભગ. મશરૂમની હારું ફેવરેટ છે ને યાર.
એવું બનાવી.
એટલે ઘઉંની રોટલી, મશરૂમ શાક, ઘઉંની રોટલી. તાર મશરૂમનું શાક નહીં ખાવું?
મને ભાવતું મશરૂમ પસંદ.
તો તું કોઈ છે લે, આખું સેવનું પેકેટ લઈને બેસી છે લે. શરમ આવે છે કે ના તને તો?
જેવું હારું ગાલે નાખી.
સેવ હવા જ દિવસ, હવા જ દેવ હારો ખાવાનું, એમાં હોશ નહીં થતો.